વારાહી પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા અને લેખિત આવેદનપત્ર આપી કામગીરી રોકાવવા ખેડૂતોને થઈ શકે તેમ નુકસાન તે રોકવા માટે આવેદનપત્ર આપ્યું હતું ખેડૂતો દ્વારા સોલાર કંપનીના કારણે પોતાની ખેતીવાડીને નુકસાન થશે તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો બામરોલી ગ્રામ પંચાયતના સરપંચના પતિ ચાંદાજી ઠાકોરે જણાવ્યું કે તેમના ગામમાં ચાલતી સોલાર કંપનીની કામગીરી પંચાયતની કોઈપણ જાતની મંજૂરી કે વિશ્વાસમાં લીધા વગર કંપની દ્વારા કામગીરી કરવામાં આવે છે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા હોય તેને લઈને કામગીરી રોકવા તેઓએ પોલીસ સ્ટેશને લેખિત અરજી કરી છે અને જિલ્લા કલેક્ટર તથા મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે ખેડૂતોને નુકસાન ન થાય તેના પહેલાં સોલારની કામગીરી બંધ કરવા રજૂઆત કરાઈ અને મોટી સંખ્યામાં

મારી ધરમપત્ની સરપંચ તરીકેની ફરજ બજાવે છે ને અમારા ગામની સીમમાં પ્રાઇવેટ કંપની કોઈ જમીન વેચાણ લીધેલ હોય એમાં સોલાર પ્લાન્ટ નાખેલ હોય પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને કહેવાથી કે અમારાને રંજાડી અમારે નુકસાન પહોંચાડી રહ્યા છે આના અભાવના કારણે અમે પોલીસ સ્ટેશન વારાહીમાં કામ રોકાવા માટે રજૂઆત કરેલ છે આજે વારાહી પોલીસ સ્ટેશનમાં અમુક ખેડૂતો દહી ગામડા અને બામરોઈના મળીને સોલાર પ્લાન્ટ અને પવનચકીનું કામ ચાલી રહ્યું છે જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતો ના વિસ્તાર સિવાય પવનચકી અને સોલાર પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ થઈ શકે એવું છે તો ત્યાં જઈ અને સોલાર પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે અત્યારે શું તમે રજૂઆત કરી અત્યારે રજૂઆત એ કરી કે અમારે જે આ બામરોલીની અંદર સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે કામગીરી ચાલી રહી છે એને રોકાવવા માટે અમે ઊર્જા મંત્રી મુખ્યમંત્રી અને કોર્ટમાં જઈ અને આ કામને રોકાવશું સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો